આ માણસને તો તમે વરતતા જ હશો.
લાઈક શેર.
લવ લવ, એક તરફા લવ.
વિડીયા જોતા રહીજો, હજી આગળ આગળ ચાલુ જ રહે.
દિનેશ ગોયલ કલાકાર છે.
કબીર.
હે?
વાત કરી, માં રમા આઈની વાત કરી. તમારે જો સમાજનું કામ કરવું હોય.
ચા.
બરસે કોઈ કહે નહીં.
કુકડો.
આ બ્લોગ બનાવવામાં રહેતા વારો નહીં આવે આમાં.
બ્લોગ પેલા પછી બતાય.
આનું આનું કે
100 ખવાના છે, 100 મંગાવે છે હમણાં.
આપણે ક્યાંક જાય એટલે ડગ ડગ.
તમે મારા તરફથી.
લગન પછી તમને કેવું લાગશે?
મારો રામ જાણે.
આ બધા આ બધીને વાત જોવરાવે સાઈ હાટું અને પોતે એકલો પી.
આપણે જાનુડી વાળો વિડીયો ડિલીટ કરવાનો થતો જ નથી. હેલો ગાઈઝ, હું ફરી એકવાર આવી ગયો છું ન્યૂ બ્લોગ લઈને. એટલે આ બ્લોગને લાઈક છે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.
હા, લાઈક શેર ને સબસ્ક્રાઇબ.
એટલે જલ્દી.
આવતા વિડીયોમાં જોયા રાખજો, બન્યા રહેજો. અમે ખાઉં સોડા પીવા જાય છે, બતાવી તમને કઈ રીતે સોડા પીએ છે. ઓલા ભાઈને તો ડબલ પીવડાવવાનું છે સોન.
અને આ આપણો માસીનો છોકરો અહીંયા પણ ભેગો જ છે. આપણે આવ્યા છે પસવારી મારા મામાની ઘરે. હાલે બોલ બોલ, કંઈક બોલ દે.
ફોન ફોન ફેંજે મારું
ગાજી સોંગ ગાય છે.
લાઈક શેર સબસ્ક્રાઇબ કે તો સબસ્ક્રાઇબ.
ઓલું જય ભીમ નું છે ને, શું છે કઈ દે તો.
પ્રોગ્રામ છે જય ભીમા, બન્યા રહેજો. આગળ વિડીયોમાં તમને બતાવશું. રાત પ્રોગ્રામ છે
આ 14 એપ્રિલ નો હે ને, તો એ અહીંયા રાખ્યું નથી. એના અમે 2 દી પછી રાખ્યું. આજ 17 છે કા?
17 તારીખના રોજ.
17 તારીખ છે આજ ગાઈસ. ને ચાલો, આજ વારની તો કઈ ખબર નથી, પણ 17 તારીખ છે. બોલ હું.
હા તો થોડા.
લાઈક શેર સબસ્ક્રાઇબ, લાઈક શેર નું તો કઈ જાય.
ચાલો, હું આગળ જઈને બતાડું. ગાઈસ, અમે દુકાને પૂગી ગયા છે અને અમે સોડા પીએ છે.
હર્ષદ પરી ગયા.
અમે 5 જણા છે અને આપણા ફ્રેન્ડ છે કેતનભાઈ.
જયસિંહ વાળા, કેતનભાઈ.
અમે અહીંયા જ્યાં આવીએ ને ત્યાં દુકાને આવીએ સોડા પીવા અથવા ગમે એ વસ્તુ લેવા. ચાલો, હું તમને આગળ જઈડું.
ભાઈ જયસિંહ વાળા, જયસિંહ વાળા ભાઈ પડિયા છે. જયસિંહ વાળા
ઓય, કંઈક બોલ,
બોલો, લાઈક છે, સબસ્ક્રાઇબ કરો.
કઈ દે તું કંઈક.
લાઈક શેર સબસ્ક્રાઇબ.
એનો હાથે મારા પેંગની.
આમ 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 ટેંગો ટેંગો. લાઈક શેર સબસ્ક્રાઇબ,
ઠેંગો, લાઈક લાઈક.
હા તો લો લો.
સબસ્ક્રાઇબ કરો.
ચાલો ગાઈસ, આગળ મળ્યા.
ડિંગ ડિંગ.
જમવાનું થઈ ગયું છે
જમવા જાય છે, તમે જો જમવાનું શું શું છે બતાવીએ તમને.
અને આવા એટલા માણસો છે, તમે ચેક કરો.
તો હેઠે જોઈજે.
હેઠે જો બધાના ભાણા પીરસાઈ ગયા છે અને અમે જઈએ છીએ.
જમવા જાય છે, અમે તમને જમીને બતાવીએ છીએ. જો પારસભાઈને, પારસભાઈને બ્લોગમાં
તમે આ માણસને તો તમે વરતતા જ હશો.
જોતા જશે. લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરો.
અમે બા આમાં જ રહીએ, આ સિવાય બીજે કઈ આમાં
કઈ કામ જ નથી કા? વાન પીરસવામાં, આયન પીરસવામાં કા
આ ભાઈને દેખાવો.
સિવાય બીજું કઈ નથી.
હા, લાઈન નો બ્લોક
લાઈન છે ગાઈસ. જો એટલું જમવામાં છે. હમણાં હું તમને ડીશમાં બતાડું કેટલી જમવાની વસ્તુ આવે. અહીંયા પ્રોગ્રામ છે ને એટલા જણા જમે છે અહીંયા. આપડે કૈલાસ લેશે ડીશ. એ ડીશ લે, પીરસ બધું.
કૈલાસ બધાની લેવલે
હું શું છે બોલતો જાય છે તું.
બે મૂકી દે તો ભાઈ આમાં બે.
ફાઇનલી જમવાનું થઈ ગયું.
આ થેપલી બે.
આપણે જવાના છે કુતિયાણે હમણાં થોડીક વારમાં.
બે આવી છે. આ અકની બટેટાની.
અકની નાખો અકની.
બટેટાની અકની આવી. ફુલાવર ફુલાવર. આ ભજીયા, તમે ભજીયા તો ગરમા ગરમ ઉતરે.
હા છે ભજીયા ગાઈસ. હલાઈમાં તો આમ
કારીગરને બતાવી હમણાં ઉભો રહીને. આ બુંદી ચટણી ક્યાં લેશું આપણે?
ગુંદી ગુંદી
ઉભા રહ્યો ભાઈ.
ચટણી ઉભા આગળ ગંધાવ તને ક્યાં લેશું એટલે
એટલે આવો લગ્નના કારીગરનો વિડીયો બતાવવાનો છે કે
લેસુ લેસુ લોગ ઉતરે બોલો માં ગાય ભૂંડા ભાઈ. હમણાં કમલેશ આવે એટલે આપણે જાય જમવા. આ આવી ગયા. ક્યાં જાય? વાં બેઠા જો, વાં જગ્યા છે.
આવો તો દઈ દઉં તમને.
આ છાસ છાસ લઈને આવ્યો ગાય. જા બે યાર પીરે છે અહીંયા
તારી મહેરબાની હો, ઘડીક વાર વેવા દેતો.
ગાજા. લવ લવ એક તરફા લવ. ચલો ગાય, જમી બમીને તમને બતાડું. કુતિયાણે જવાનું છે આપણે. ફાઇનલી ગાઈસ, આપણે જમીને આવ્યા હતા અહીંયા રખડવા, જેમ કે ચાલવા આવ્યા હતા આપણે બધા. એને પારસભાઈ તમે વરતતા જશો આને બોલી દો ભાઈ કે તમને આના બહુ વિડીયો મસ્ત લાગતા હશે, મને ખબર. કોમેડી આપણે બહુ કરી, આની પણ કોમેડી બહુ કરી.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરીએ.
અહીંયા જોતા રહીજો, હજી આગળ આગળ ચાલુ જ રહે. અમારી બહુજન સમાજનો આગ્રહ હતો કે રાજભાઈને પધારવાનું છે અહીંયા, એટલે આવી ગયા ઈ.
કૈલાસ કૈલાસ મિસ્ટર મેહુલ ને બરતો માર્યો.
અને હવે બ્લોકો આગળ આગળ બને છે.
આગળ આગળ બનશે એટલે તમે વિડીયોમાં બના રહેજો. હમણાં પ્રોગ્રામ ચાલુ થયો છે અને બાકી તો અહીંયા અંધારું છે. રોડ ઉપર અમે બધા હાલો આવ્યા હતા ખાઈ પીને. ચાલો હું તમને આગળ જઈને બધી વસ્તુ બતાડું, એટલે વ્લોગમાં બના રહેજો. ફાઇનલી પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે અને કયો છે કલાકાર?
આ જ વાત છે કે
દિનેશ ગોહિલ, દિનેશ ગોહિલ.
દિનેશ ગોહિલ.
બહુજન સમાજના નવજવાન સભામાં ભવ્ય ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું.
અને દિનેશ ગોયલ કલાકાર છે, એટલે આપણે એના બે ભજન સાંભળશું. ચાલો. હે
માં યશોધરા, આ બહુજન મહાપુરુષોની વાત કરી હતી, રોહિદાસ બાપાની વીર મેઘમાયાની વાત કરી હતી, માં રમા આઈની વાત કરી હતી.
તમને
હો દીકરા,
આવી ગયા છે કે
આવી ગયા, આવી ગયા.
એ વાત છે ભાઈ.
મામા આવી ગયા? મામા જરાક લેવરાઈ છે.
એટલે આજનો આ કાર્યક્રમ
હાલો અંદર વયો.
હાલો.
તમારે જો સમાજનું કામ કરવું હોય અને મુવમેન્ટને જો આગળ વધારવી હોય, આંબેડકરી ફૂલે સાવ વિચારધારાની મુવમેન્ટને જો તમારે ખરેખર નિષ્ઠાથી ને ચારિત્રતાથી આગળ વધારવી હોય ને, તો ગાયરું ખાવી પડશે, અપશબ્દ સહન કરવા પડશે, અપમાન સહન કરવું પડશે ને આ બધું સહન કરવાની તમારામાં કેપેસિટી હોય ને ભાઈ, તો જ નીકળજો સમાજનો ઝંડો લઈને. બાકી હમી હાંજમાં હુઈ જવાય નથી, બે બે નાખીને હુઈ જતા ગણે. સવારે ઉઠીને કે હું થયું તું, તો કે આમ, તો કે ઈ નહોતું કરવાનું એલા, તો તને કવડે તને કેણીએ રોક્યો તો અહીં આવી જવાય ને તારે. તોય કહેતા હોય કે લે બાબા સાહેબે શું કર્યું? તે મકાન બનાવ્યું આંબેડકર આવાસ યોજનામાં, ખીસડ ખાય એમાં બોર્ડ લગાડ્યા ને બીજાના ઈ જે તારું મકાન છે ને એ આંબેડકરની દેન છે. મારા કલેજાની કો જ્યાં જ્યાં મજા આવે ત્યાં હાકલો પડકારો કરતા રહેજો, મને એમ થાય કે બધું ઠેકાણે જ જાય હો. એ કાયદા વાળો મારા આસમાની ઝંડા માથે બોલે મોર.
અને ફળ તો એ મોટા મોટા જ ચાખે. અરે નજરે જોયું બાબાએ જગતમાં, અને ફળ તો મોટા મોટા જ ચાખે. કલમ લીધી બાબાએ હાથમાં, કલમ લીધી બાબાએ હાથમાં, પછી પછાત ઉપાડાવી ના પાંખે બંધારણ કોણ.
ગાઈઝ, અહીંથી આપણે નીકળીએ છીએ. આ મૂર્તિ તમે ચેક કરો અને કેટલું માણસ છે એ ચેક કરો.
માસા લઈ જાઓ, માસા છે.
ક્યાં માસા? માસા, માસા કહી દે, લાઈક નું કહી દે. માસા શરમાય માસા. ફાઇનલી અમે ત્યાંથી આવી ગયા છે અને રિયલી બહુ મસ્ત ગાય છે કલાકારો. બે કલાકારનો અમે અવાજ સાંભળ્યો છે, બહુ મસ્ત એટલે બહુ મસ્ત છે. અને હોય એ બેયના નામ શું છે? બેયના નામ કે બેયના કલાકાર છે.
કીનું? દિનેશ ગોહિલ.
અને બીજું ઓલું માયા.
માયા પરમાર.
ગાઈસ, આપણે દિનેશ ગોહિલનું કામ બહુ ઊંચું છે ગાઈસ, સિરિયસલી દિનેશ ગોહિલ બહુ મસ્ત ગાય છે. અને આ આપણે માયા પરમારનું કામ પણ કંઈક મસ્ત જ છે, એક નંબર. બેયનું કામ મસ્ત છે. અને હવે આપણે જવાના છે કુતિયાણા, એટલે વ્લોગમાં બના રહેજો. અને હા, બીજું હું એ કહેતો કે તમે જાઓ, પાર્ટ 1 ના જોયું હોય તો જોતા આવો ને પાર્ટ 2 પણ જોતા આવો. અને હવે દરરોજ વ્લોગ આવશે એટલે જોતા રહેજો. અને તમે કંઈક કહી દો બે શબ્દ એટલે અમારી પબ્લિક દાંત કાઢે.
હવે અમે કુતિયાણે જઈએ છીએ વસરાજ હોટલે, ત્યાં જઈને ચા પાણી પી અને પાછા પ્રોગ્રામમાં હાજર થાવ. કુતિયાણે જઈએ અમે, ક્યાંય રસ્તામાં ભંગાઈએ નહીં.
એવી તમે બધા દુઆ કરજો, અમે ક્યાંય ભંગાય ન. ચાલો હવે નીકળીએ બાઇક પાસે જઈને તમને બાઇક તૈયાર થાય એ બતાડું. પ્રોગ્રામ ને bye bye, tata, see you કહી દે.
કઈક ઠંડી જેવું લાગે છે ને આપણા પારસભાઈ ને કૈલાસભાઈ આગળ જાય છે. ને હું હમણાં તમને મોરો દેખાડું, મોરો કેવો છે ખાસ. પારસભાઈને પૂછીએ કે ઠંડી લાગે છે કે નથી ગાડી હાંકતા હાંકતા?
ઠંડી તો લાગે હો, થોડી થોડી ઠંડી લાગે.
લાગે ને થોડી થોડી તો ચોક્કસ.
ચોક્કસ લાગે. ઠંડી લાગે.
કર્ણાવતી હોટલે આપણે જઈએ અને મજા મસ્તી કરીએ. અને ત્યાં કેટલા બધા માણસો છે, ફોર વ્હીલ વટારે જાય છે સ્પીડમાં ફૂલે ફૂલ. હોટેલ તો બંધ છે એટલે આપણે બીજે હોટલે જવાનું છે. અને આ મેન મૈયારી વાઘ છે, આ મેન મૈયારી વાઘ. આજ અમે પૂગી ગયા છે વછરાજ હોટલે. ને બાકી અહીંયા ઘર જોવો તમે ચકલાવના કેમ છે. ચાલો કંઈક નાસ્તો પાણી લઈએ આ વછરાજ હોટલમાં. ફાઇનલી જોઈએ આપણે શું જમીએ. ગાંઠિયા કાંઈ એવું કંઈક ખાશું. અને અવાજ બેસી ગયો છે ફાઇનલી.
આપણે શું વણેલાનું કેવું કે નાસ્તો કરવો કે ચા પીવો કે શું કરવાનું?
નાસ્તો જ કરવો ને કાં કમલે? નાસ્તો નાસ્તો નાસ્તો. ગાંઠિયાનું કહીએ ગાય, ગાંઠિયા ખાય. બાકી જો વછરાજ હોટલ કેવી છે. તરબૂચ છે, તરબૂચ, રમકડા છે અહીંયા ચારે કોર. ફાઇનલી અંદર આપણે ફરીએ, કેવું છે માહોલ જોઈએ અહીંનો.
ઢીંગલા.
યાર ગુરુવારી જેવું છે અહીંયા ગાઈસ.
ઢીંગલા ઢીંગલો આમ જવું.
સાયકલ છે, ઢીંગલા કોને દેવા?
બિયર
इसको भाई को देना है, इसकी भाई को।
કા ઇસી બાઈકો બાઈકો
કહી દીધું છે. અને હવે ચા પી લે પેલા. એની ચા બહુ વખણાવ છે એમ કે છે પારસભાઈ. ચા ચા ચા.
ખબર છે, જાણકાર છે.
હર્ષદ હર્ષદમાં બેઠો છે
અહીંયા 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 છોરા, અહીંયા છોડી હર્ષિક અહીંયા.
હર્ષિક.
એ મહેનત કીધું તે કીધું હર્ષિકા.
હાલ અહીં આવી જા.
હર્ષિકા બેન કેટલી સામા શું છે આપણે નથી ભરતી ભરતી મારે એટલી પીવી નથી અમે.
જો પીને હું તમને કહું,
હશે તારે હવે લો રેડી.
નહીં નહીં
એક નંબર છે ગાઈસ, ખોટું નહીં, સિરિયસલી બહુ મસ્ત છે ચા આઈનો.
કેમ છે? કેમ
પારસભાઈ કહેતા એ સાચું કહે છે, બહુ મસ્ત હે હે ને મસ્ત. હું તમારું કેવું?
મસ્ત મસ્ત મસ્ત, ઓકે રાઈટ કમ્પ્લીટ.
તારું? અમે ગાંઠિયા મંગાવી લીધા છે અને મારા હસુ શું કરે તમે જો. શું થયો
પોતા કરે છે પોતા.
આ તેલનું કે તેલ ઢોરાણું, આ તેલને પેલા ચટણી ઢોરાણું.
ગાઈસ?
પાંચ, આને શું કહેવાય, વાટકી, 5 વાટકી ભરાઈ ગઈ છે અને ગાંઠિયા પણ આવી ગયા છે, મરચા પણ આવી ગયા. મરચા કોણ ખાશે સૌથી વધારે?
હર્ષદ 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 તમારે
નહીં, કૈલાસ ખાશે.
કોને ભરશે એ હમણાં આપણે જોઈ લઈશું. વધારે મરચા
બરસે બરસે કોઈ કહે નહીં.
બર
એ કુમાર, હું આ ડુંગળી ખાવી ભાઈ કમલેશભાઈ? નહીં. ડુંગળી તારે ખાવી ભાઈ આટલા?
ના, ડુંગળી નથી ખાવી.
તારે ખાવી ભાઈ હર્ષદ?
અને જો આ બધાએ ચાલુ કરી દીધું છે હમણાં બુકડો.
આ બ્લોક બનાવવામાં રહેતા વારો નહીં આવે આમાં.
આપણે પાછા મંગાવી લેશું. એમાં
હા લે કા, લે કા, હાલ ભલે.
હું હલ ભલે
આ ટેબલ ડગ ડગ મારે.
ડગ ડગ
ડગ માંગે કે આજ આ કમલેશ જો પૂછતા જ નથી.
આવી જા હાલ.
આવી જા, ક્યાં આવી જાવ, અહીંયા જ છું ને. ચાલો હમણાં ખાઈ લઈએ. આ પોત પોતાનું કરે છે બધાય. અને તમે યાર બે શબ્દ ગાઈસ, તમને છે ને બધાયથી વધારે વિડિયા મને ખબર છે કિના ગમે, આ પારસભાઈના.
તારું ખુદનું કર લે, પછી પોતાનું કરવા દઈએ.
વણેલા ખાઈ લઈએ પેલા પેટ ભરીને, પછી હારા એક એક બોલીએ.
મને 5-6 જણા હવે કીધું કે મને એને પારસભાઈના બહુ મસ્ત વિડિયા ગમે, જેમ કે કોમેડી બહુ મસ્ત કરે. ચાલો હું ખાઈ લઉં, નકર આ બધા કોઈનો વારો નહીં આવવા દે.
આવા નહીં દે, તારો નહીં આવે અમારે તો.
ધીરે ધીરે અટાણે આ બધી ચાલુ એવી ઝડપ કરીશ વણેલાનું પૂરું જ કરવાના હતી.
તારો વારો નહીં તો બ્લોક નું બંધ કર ને, તારો વારો કર લે.
કે બ્લોગ પેલા પછી બતાય.
આનું કહેવાનું કારણ એ છે કે હમણાં લગ્ન ટુકડા આવે ને એટલે વણેલા ગયા ગયા ખાઈ લ્યો,
હા, અને લગ્ન છે ને ત્યારે અમે બધા મજા મોજ કરવાના છે. સાચું કહીજો પારસભાઈ, હે
એમાં કઈ ઘટે જ નહીં. એ બ્લોક બંધ થાય એટલે તારે
તબાહી મચાવવાની છે ને. આના બ્લોગ આપણે બનાવીશું ને લગ્નનો, તે તબાહી કા.
જમવાના એવા અને બધી જમાવટ શેરવાની. અમારો વરરાજો પહેરલે છે ને એટલે એની જમાવટ કઈ કોર જ હશે.
અને આપણો હર્ષદ કઈ બોલતો નથી. તમે
એ શરમાય છે.
એને તેલ નડતું ને, તેલ નડતું ને પોતું માર્યું અમે. એટલે હવે તેલ નથી ને હવે ચટણી નડે જોઈ લઈએ. તમે જોતા રહ્યો આગળ આગળ આમાં બહુ નવીન બધું હશે, હજી ચાલુ થયું જ હજી આ બધું
જાણવા મળશે તમને નવી નહીં જાણ્યું, જાણવા બધું મળી જશે તમને બધું.
જાણવા. એટલે તમે ખાલી વિદ્યા જ જાણીજો, બીજું કઈ ન જાણતા.
નકર જાણો ખાતિર તો કેટલું બધું છે અમારા પારસભાઈ નું કા.
તમે તમારે જોયા કરો, આગળ આગળ બધું આવ્યા કરી.
તમે ખાલી જોયા કરો, આગળ આગળ બધી વસ્તુ આવે રાખશે.
ખાઈ લે, ખાઈ લે, પછી બની ખાઈ લે પેલા, ખાઈ તો લે બાપા.
ખાઈ લે.
વણેલા ગાંઠિયાની જ એન્ટ્રી છે, હજી ઘણી એન્ટ્રી થાય આમાં.
ચાલો હું ખાઈ લઉં. અને હવે આવે ને મોટું, આને બધી ખબર પડે.
તારો ફોટો નથી આવતો.
મોઢું નો આવે ને એટલે આ ડાયરેક્ટ મને કહે કે હું
મોઢું ન આવે એટલે પકડી લે તરત તમને.
મોઢું નો આવે એટલે કપડી લે.
કમલેશભાઈ મરચા ચાલુ કરી દીધા.
હું હસું કંઈક કઈ.
કમલેશભાઈ મરચા ચાલુ કરી દીધા ખાવા.
મરચા ચાલુ કરી દીધા છે ફાઇનલી. પણ આને તો ચાલે છે કાં કમલે? હે મરચા ચાલે કમલેશ ને હાલે, પહેલેથી મરચા હાલે જ છે.
મારે તો હાલે હો ભાઈ.
અને આ કૈલો હમણાં જો કૈલા જો બે મરચા ખાઈ લે છે ને તો ઈ આપણે
ખબર બરસે
બારવાનું ચાલુ થઈ જશે.
બે મરચા ખવાઈ જાય ને પછી સવારે તો
હા તો હવાર એવું થાય છે ગાઈસ, ખબર તમને?
સવારે
તમે બધા ખાઈ લેજો એક ફેરી કા.
તમે બધા ખાઈ ગયેલ છે, તમને તો અનુભવ હોય મિરચાનો, અમને શું પૂછવાનું?
અમને એવું પૂછો.
તું તારું ખાવાનું ચાલુ રાખ ને, પછી બ્લોક નું કરજે આમ આમ.
ચાલો હું ખાઈ લઉં.
ના દોસ્તો,
Tata bye bye, see you. Finally પૂરા.
ફાઇનલી શું આમ નામ પાડે આમ કે ફાઇનલ 200 ખવાના છે, 100 મંગાવે છે, હમણાં આવે છે પાર્સલમાં તૈયાર છે.
હું અને કમલેશ ને પારસભાઈ ઉભા થઈ ગયા છે.
એને કઈ હાલે નહીં પછી
હું જ થઈ ને
એને થોડુંક તકલીફ થાય છે, પેટની તકલીફ છે એટલે એને વધારે આને કે આને આવડે, મને થોડું આવડે કઈ, હું કઈ કારીગર છું?
વધારે વધારે બોલ ને પણ.
આની ભાઈ બોલાવ.
ગાઈઝ અમે હજી 100 મંગાવ્યા છે, કેમ કે મને તો બહુ ભૂખ લાગી છે ને તમે જોયું ને, હું તો બ્લોગ ઉતારવા રહ્યો તો આ બધા દાંત વાર લીધો હતો કા પારસભાઈ?
દાંત વારી અને પાણી પીધું ને દાંત બધો હેઠો બેસી ગયો.
હું થયું?
ગાંઠિયાનું દાંત વારી અને પાણી પીધું ને દાંત બધો હેઠો બેસી ગયો.
હા
હવે થઈ થઈને બેઠા અમે.
સાંભળી લીધું ને. અને અમારે હજી થઈ થવાનું બાકી છે.
આ હર્ષદભાઈ જરીક બોલાવા.
અને આ પારસભાઈ શું થાય છે આ કા હલ ભલે
એ આપણે અહીંથી વૈયા જાવ ને તો કઈ નહીં હલે, આપણે છે એના કારણે જ હલ ભલે.
કા એટલે એવું
એટલે આપણે ક્યાંક જાય ને ડગ ડગ
આપણે જ્યાં જાય ત્યાં બધી ડક ડકે.
ડગ ડગ.
એટલે આ તમે શું કરો?
હવે ગાંઠિયાને ખાધા એટલે હવે માવો ખાઈએ ને એટલે ઓરિજિનલ મજા, માવાની મજા તો આની મજા તો કંઈક ઓર જ છે.
હા આની જ છે કા?
ગાંઠિયામાં નથી આવતી,
આ ખાવા જ પડે એમ ને માવો.
આ ખાવા જ પડે.
ગાંઠિયામાં આવી આની મદદ ગાંઠિયામાં નથી આવતી અમને.
હા,
અને આને
સરસ આવી ગયા ગાઈસ, આવી ગયા. હાલો ભાઈ,
રેડું નથી, રેડું નથી, આવી ગયા આવી ગયા કરે, આને કે નહીં આવી ગયા આવી ગઈ.
એટલે આવી ગયા. હાલો જો હર્ષદ ચાલુ પણ કરી દીધા યાર, એ તો વાત છે.
તો બ્લોક ને મુઈક પડતો એ ભાઈ ઓલા શબ્દ સંભારો છે, ઓલો કેવાક નો સંભારો
આની પણ ચાલુ કરી દીધું. સંભારો દ્યો ને. બાકી પારસભાઈ ને હું દઉં છું.
હું દેખાડું હું દેખાડું આને.
વર્ષિકા તું ખાજે, ઘટાઈ બોલજે તું.
જો મિત્ર, આ છે ને બીજો ઘાણવો ઉતર્યો. એક ઘાણવો તો પતાવી ગયા તઈને. આ
ગાઈસ હું હતો, તમે ચેક કરો. હાલ્યો તમે પેલા લ્યો, પેલી બાઈટ તમે મારા તરફથી. ધગે છે એટલે હું ખાઈ લઉં જલ્દી જલ્દી.
ધગે છે ને એટલે જરાક વાતો કરતો ઠરી જાય ને.
ગાઈસ અહીંયા ઠરે નો, આ બધા ઠરવી દે, પેટમાં ઠરાઈ જાય આના.
હા,
પેટમાં ક્યાં ક્યાં ઘરની સડવવા દીધી
ચટણીમાં તો જો નિસ્વે હાવ જાણે કે આંધળ સઈટું. ચટણીની બહુ ઓર મજા છે.
બાકી તો યાર બહુ ગરમ છે એટલે થોડોક ઓલું થવા દે
કાવ ગરમ, આને પેટમાં ગરમ મને નથી લાગતું.
યાર. એને ન લાગે, એની ભાઈ ઉપનેર છે, અમારી ભાઈ ઉપનેર નથી.
છોકરા
બાકી આપણા કૈલાસ ને કઈ કહી દો તમે.
હું તો હું કહું કઈ કઈ થાય કહું હવે તો હું બ્લોક
હું તું કઈ
લગ્ન પછી તમને કેવું લાગશે?
મારો રામ જાણે.
કે મારા રામ જાણે છે.
થોડોક તો તમે કહો કે કૈલાસને લગ્ન પછી કેવું લાગશે?
એ આજે આને પૂછાના લગ્ન થઈ ગયા.
બહુ
ખાવું નહીં તું
હા,
સારું, બહુ સરસ, અને એને બહુ મજા આવશે એવું મને પણ લાગે છે કે એના લગ્ન થાય વેલા તો એ મજા કરે, કેમ કે ચારેકોર ચારેકોર રખડે, ચારેકોર ખાવા જાય.
હું તમારા લવર વગર હું તમાર
હા ભાઈ બોલ દે બોલ દે.
શું તમારા લવર છે? તમારા લવરના હિસાબે તમે મને કયો છો, સલાહ દો છો?
ગાય પછી મળું આ બધું ખાઈ પીને
લગ્ન પછી એકચુઅલી બકરી દબે ટૂંક સમયમાં પુરાવાની છે.
ડબ્બામાં
લગન પછી ડબ્બામાં એકચ્યુઅલીમાં પુરાઈ જશે.
પૂરાઈ ગઈ ને અત્યારથી લગ્ન પછી હવ નહીં, પણ મારે અત્યારની પૂરાઈ જાય છે મારે તો.
પુરાઈ ગઈ ગાય જાની તો ડબ્બી પેક ડબ્બી.
ઓલા હર્ષદને પૂછી લે.
મિત્રો, જો સાસની કોથરી જઈજો જઈજો ખેલ.
જોજો જોજો જોજો, ઉપકાર લે છે ઉપકાર.
સાસ
ચાલો ગાય, છાશ પીવા. મેં લાસ્ટમાં છાશ લીધી છે. આ કોઈના ભાગમાં
આ બધા આ બધીને વાત જોવરાવે સાઈ હાટું અને પોતે એકલો પી.
કોઈને દેવાની થતી નથી. અને આ જો હું પીને હમણાં તો પારસ ભાઈ કંઈક બોલશે ને એટલે હમણાં ખરેડી પડશે, એટલે નાકમાંથી ને બધેથી નીકળવાનું ચાલુ થઈ જશે.
એવું નહીં થાય, નહીં નહીં.
નહીં થાય એવું તો પીવાનું ચાલુ કરું.
હા, પીવાનું સારું. ધીરે હો, ઝડપ ન મારતો, ઝડપ મારી ન જો વાહું ફરી જઈને હરમ આવે એટલે.
એ શરમાઈ ગયો. એ આમ જો, જોઈ લે જોઈ લે જોઈ લે.
આ સાહીની કોથરી તોડે પણ એક દિવસ અમે ઓલી કોથરી ન તોડે.
ખર્ચો અમારે પારસભાઈએ દીધો છે. બધો ખર્ચો દીધો ને?
શાબાશ આપો.
બકો
કેટલા થયો એ તો કયો?
190.
એટલે 290.
190 રૂપિયા. ને અમે બધા તો ખાલી ધોયેર મૂળાની વારે આવ્યા હતા અને ખાઈને વહી જાય હવે.
એક સાઈ સાઈ ક્યાં જા? આમ ખાઈને વયા જાય.
અને આ પણ બે શબ્દ બોલશે. હું આપણે ખાઈને વહી જાય.
ખાઈને વહી જાય.
બધાય ખર્ચો કીને દીધો તો?
બધો ખર્ચો પારસભાઈ દીધો. પારસભાઈ ધન્યવાદ દેવાનું થાય આપણે.
ધન્યવાદ દેશું ને આપણે
ધન્યવાદ દેશું, શાબાશી આપશું પારસભાઈ માટે.
હમણાં આપણે. ચાલો હવે નીકળીએ હવે આપણે અહીંથી.
રસ્તામાં ભેગા થાય આપણે રસ્તામાં.
ચાલો તો હું તમને મળું આગળ. આપણે જાનુડી વાળો વિડીયો ડિલીટ કરવાનો થતો જ નથી.
ના, ડિલીટ નહીં થાય હો ભાઈ, ડિલીટ નહીં થાય. મારી પ્રોમિસ છે, ડિલીટ નહીં થાય. જાનુડી તો રહેશે રહેશે રહેશે, દીકો રહેશે ભેગો.
હવે તા તું લગન જેવડો થઈ હોય, લગન જેવડો.
તમારું કેવું શું છે ભારતભાઈ? જાનુડી રખાઈ ગઈ દીકુડી
લઈ લે. અટાણે જાનવણી નું ન રખાય, ડીકુનું રખાય.
કેવા ચાલુ કે દીકુડી હમું છે મારા.
દીકડી આમ જો તું, દીકડી દીકડી. અને આ હું બીજું કઈ ખાતો નથી હો.
દીકુડી રિસાઈ ગઈ છે.
આ ઓલી હે કેવી સિગ્નેચર છે કામ રજનીગંધા.
રજનીકાંતા.
આ યાર હે
સિગ્નેચર એટલે બોટલ નહીં, ઓલી હોપારી આવે ને એ છે.
સુપારી આવે
હાલો મૈયાની વાંકા છે, હવે નિહળીએ ઘરે પટવારી.
ફેરી બતાવ દીકુડી,
પસવારી.
દીકુડીને બતાવ, મોટું રિસાઈ ગઈ છે મારાથી દીકુડી.
ચાલો ગાય નીકળીએ પસવારી જઈને તમને બધી વસ્તુ બતાડું, એટલે ભેગા રહેજો. આ જાય છે આગળ. અમે ઘરે આવતા રહ્યા છે અને હવે સુઈ ગયા છે. અમે પ્રોગ્રામમાં તો ગયા નથી. કમલેશ સુતા છે અને આપણે પારસભાઈ અને કૈલાસ નહીં તો આપણે નીકળી ગયા છે ઘર તરફ. અત્યારે 3 અથવા 4 વાગ્યા છે અને ઘેરે આવી ગયા છે. બાકી બધા સુઈ ગયા. એક આ પારસભાઈ જાગે છે. અને આ બ્લોગનો સવારે એન્ડિંગ કરશું કા સવારે. અને એક મસ્ત મજાની શાયરી આપણે પારસભાઈ કહેવાના છે. કહેવાના ને સવારે કે અત્યારે સવારે?
સવારે ગાય તો સવારે મળ્યા. અત્યારે 4 વાગ્યા છે, એટલે 6 વાગ્યે આપણે નીકળવાનું છે. એટલે 6 વાગ્યે હું તમને બધી વસ્તુ બતાડી. બધી વસ્તુ એટલે આપણે પારસભાઈની શાયરી સાંભળીને આ બ્લોકનું એન્ડિંગ કરશું. ચાલો, બાય બાય, સી you.